હેલો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હેપી રાંધણ છઠ. આજે આપણે બનાવીશું મિક્સ લોટના વડા. મકાઈનો લોટ, અડદનો લોટ અને બાજરીનો લોટ, ત્રણ લોટ મિક્સ કરીને વડા બનાવવાના છે. મેથી ધાણા કટિંગ કરીને તૈયાર રાખ્યા છે. હવે તેમાં જીરું અને તલ એડ કરીશું. હિંગ એડ કરીશું. ગરમ મસાલો એડ કરીશું. ગોળ એડ કરીશું. ખટાશ માટે લીંબુનો રસ એડ કરીશું. અજમો એડ કરીશું. એક ચમચી તેલ મિક્સ કરી દઈશું ત્રણેય લોટ મેથી અને ધાણા સાથે. પછી જ પાણીનો ઉપયોગ કરીશું. આ રીતે મિક્સ સરસ થઈ ગયું છે. લોટ પણ સરસ એવો બંધાઈ ગયો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. આ રીતે હાથમાં તેલ લગાવીશું અને વડા બનાવીશું. આ રીતે સરસ એવા મકાઈના લોટ, અડદ અને મકાઈનો લોટ અને બાજરીના લોટના મિક્સ લોટના વડા બનાવ્યા છે. હવે તેને કડાઈની અંદર તળીશું. ફેરવીશું બીજું પડખું. આ રીતે ફેરવતા જઈશું. વડા તૈયાર થઈ ગયા.
Vada તૈયાર થઈ ગયા છે. તહેવાર સિવાય પણ તમે લીલી મેથીના આમ પણ બનાવી શકો છો વડા. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. બાજરીનો, મકાઈનો અને અડદના લોટના વડા બનાવ્યા છે. ખૂબ જ એવા ટેસ્ટી વડા બન્યા છે. તેમાં મેથી અને ધાણા નાખીને પણ વડા બનાવ્યા છે. ખાવાની ખૂબ જ મજા આવે તેવા વડા બન્યા છે. શીતળા સાતમ નિમિત્તે આજે હું એ વડા બનાવ્યા છે. આ વડા દરેકને ખૂબ જ ભાવતા હોય છે. તે કેચઅપ, ટામેટા કેચઅપ સાથે પણ ખાઈ શકાય, ચટણી સાથે પણ ખાઈ શકાય, કઢી, નોર્મલી કઢી હોય તો તેની સાથે પણ ખાઈ શકાય, ચા સાથે પણ ખાઈ શકાય. ખૂબ જ એવા વડા દરેક આ રીતે ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે. તો આજની રેસીપી મિત્રો તમને જરૂરથી મારી ગમી હશે તો કોમેન્ટ કરીને જરૂરથી મને જાણ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો મળીશું નવી રેસીપી સાથે. બાય.